નમસ્કાર મિત્રો, અત્યારે સુરતથી સૌથી મોટા અને અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે. વિધર્મીય લગ્નની લાલચ આપીને યુવતી સાથે દુષ્કર્મ આચર્યું છે. સુરતમાં ક્રાઇમની ઘટના સતત વધતી જોવા મળી રહી છે, તે વાત નકારી શકાય તેમ નથી. ત્યારે ફરી એકવાર આવી જ ઘટના પ્રકાશમાં આવી છે, જેમાં સોશિયલ મીડિયાથી સંપર્કમાં આવેલા વિધર્મી યુવકે લગ્ન કરીશ તેમ લાલચ આપીને અનેકવાર મહિલા પર દુષ્કર્મ આચર્યું હોવાની ફરિયાદ નોંધાઈ છે. હાલ ખટોદરા પોલીસે આરોપીની ધરપકડ કરી અને કાર્યવાહી હાથ ધરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની મોટી લાપરવાહી સામે આવી છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનો આરોગ્ય વિભાગ બેદરકારી અને આંકડાકીય વિગતો છુપાવતો હોવાનો આક્ષેપ લગાડવામાં આવ્યો છે. દાણી લીમડાના 47 વર્ષીય મહિલાનું મૃત્યુ 28મી મેના રોજ થયું હોવા છતાં પણ 2 જૂન સુધી સત્તાવાર રીતે મૃત્યુ થયું હોવાનું માહિતી આપવામાં આવી નહોતી. આ મ્યુનિસિપલ કોર્પોરેશનના આરોગ્ય વિભાગ દ્વારા કોરોના અંગેની તમામ વિગતો છુપાવવામાં આવી રહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજ્યમાં કોરોના વાયરસના કેસોમાં વધારો થતાં તંત્રમાં ફરી એકવાર ચિંતાનો માહોલ જોવા મળી રહ્યો છે. અમદાવાદમાં બે મહિલાઓના કોરોનાને કારણે મોત થયા છે, ત્યારે સતર્કતાના ભાગરૂપે અમદાવાદની એસવીપી હોસ્પિટલમાં આઇસોલેશન વોર્ડ પણ શરૂ કરવામાં આવ્યો છે. મહત્વનું છે કે છેલ્લા 24 કલાકમાં કોરોનાના 55 કેસ નોંધાઈ ગયા છે. અમદાવાદમાં હાલ 163 દર્દીઓ કોરોનાની સારવાર પણ લઈ રહ્યા છે. એટલે મિત્રો, થોડા સાવચેત રહેજો, એલર્ટ રહેજો. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.